હાલ લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
તો કન્ટિન્યુ.
આજે આપણે થોડો ખવાર ખવારમાં વિડીયો શરૂ કરી દીધો છે અને કન્ટિન્યુ બન્ટિન્યુ હું.
કન્ટિન્યુ બન્ટિન્યુ એમાં એમ છે કે પેલા અત્યારમાં લીલી થોડુંક બકાલું તોડવાનું છે, કેમ કે રેસીપી બનાવવાની છે અમારે. તો અમે નમી બનાવીને અમે નમી ખાવાના છે, તમને દેખાડશું નહીં, તમે એવા કઈ જોહો નહીં. અને માછલા માછલા ઓલું મારું બેટું શું કહેવાનું, તો આ વચમાં બોલે કે એમાં પછી મને થોડુંક છે કે દિમાગ કે બધી જલાવવામાં થોડી વાર લાગી જાય.
માછલા ખાવાનું ભાવતું નથી.
બાકી છે ને અમારે આજમાં કામ પાછું કરવાનું છે કે હવે પાછો દિવાળી મહિનો આવશે તો અમારે દિવાળી મહિનામાં ઝીંગા બોલે તો હોંડિયા.
તો આપણે દિવાળી દિવાળી મહિના હાટુ છે ને એક વસ્તુ તાર કરવી જોઈએ, તો એ તમે વિડીયોમાં આગળ બિના રહેજો તો તમને એ વસ્તુ બતાવીશું અમે. તો આપણે ઝીંગા પકડવાના હોય એના માટે હું પહેલા તાર કરવું પડે, તો યતાદીનું બધું આપણે તાર ને એવું બધું કરવાનું છે કા?
હા હોય, એ વાત તારી હાચી છે ને. આ ડોલ છે ને કે મેં મિત્રો ફાઇનલી પગે મારી છે, તમે વાત ન પૂછો યાર, ભડાકો બોલાયો, તમે સાંભળો કોઈ તો છે ને.
ઘોડાની એમ કે સાની સાની ડોલ મારી.
હા કહી દે. હા હાલો, તો અમારો બ્લોગ બની રહ્યો તો કન્ટિન્યુ. એ લે, કારેલાના વેલા છે મસ્ત મજાના, પણ કારેલા આવતા નથી હોય.
અને આપણે જો અમારે સોળે ને એવું બધું ખેંચી નાખ્યું હવે.
અહીંયા ભૂથો કેવો છે બાપરે બાપ.
કાંઈ.
હા હો, આપણે તો સોળે બોળે બધું ખેંચી લખ્યું છે કે ખેંચવું જરૂરી હતું, કેમ કે આપણે આ ઝાડવા છે ને, ઝાડવા ચોખા કરવા પડશે.
ઝાડવા ચોખા કરવા પડે.
અને આ ફનાસ છે કે નહીં, આ ફનાસની ઉપર ઝાડ પડી જશે તો ખૂટો વ્યવસ્થિત નાખવાનો છે. તો તમારે 2 દિન અંદર ખૂટો નખાય તો આ ઝાડ ઊભું થઈ જાય, ઘીહુડ બીહુડ ભલે હોય તો તારો. હો બટો, અત્યારે આવવા દે.
ઘીવડા બહુ આવ્યા કા પછી.
ઘીહુડા વણ બહુ આવ્યા છે અમારે. અને મસૂમી બસુમી તમે જોઈ શકો ને, આમ રે બે હે.
પાણી ટીંગાઈ જાય.
હે પાણી મસૂમી ની હેઠ પાણીની ટીપા છે એમ કા, હજી પાકી નથી કન્ટિન્યુ.
પાણી. હા,
ને અમે ઝાડવા ચોખા થઈ જશે ને અમે જઈએ છીએ ત્યાં જવાનું છે તો કે પેલા
આમ જઈએ ભીંડા ઉતારવા જવાનું છે, પણ અહીંથી જઈએ ને તો બધું ભીનું છે ને ત્યાંથી હાલવાનું નથી ગમતું, એટલે હા બરોબર જઈએ.
હા
ભીંડા છે અંદર પણ બરોબરથી તોડવાના છે એમ છે.
કાંઈ વાંધો નહીં, ચાલો. મિત્રો ફાઇનલી મારે તો નિયનથી ડોલ લઈને જાય બહુ બારીને ધબધબાટી જાવ. અમે એલા ભાઈ કેટલી વખત પણ આવ્યું તો એ જોવો આમ.
એની આમાં તો ભીંડા વાળા
હા હું ભાળી ગયો, અહીંયા છે ને અહીંયા અહીંયા દીધું, અહીંયા વ્યા, અહીંયા આવ અહીંયા. તો આ છે ને ઓથારાના કારણે અહીંયા ભીંડા થઈ ગયા અને ભીંડા આવી ગયા.
આમ જો કેટલા છે ખબર છે ને પાછા.
બસ અહીંયા આગળ ઉભા રહ્યો ને હું જોઈ લઉં.
આમાંથી કુણા કુણા તો બધા હું પાછી કાલ ઉતારી દીધી હો.
એ ઉભા રહો, સપલું નીકળી ગયું.
હોય.
ઓ
કુણા કુણા તો કાલ બધા ઉતારી દીધી.
ઓકે, હું અહીંયા એની માથે ચડું છું પેલા. તો કૃષ્ણ આવી, કૃષ્ણ
હાવ.
ઓ અમારે ધનજી હાથ કરે છે. અને અહીંયા અને ભીંડા જુઓ કાણા કોણા કોણા છે ને, કાલ માને બધા ઉતારી લીધા ને અહીંયા કેટલા બધા ભીંડા છે યાર.
આમ જો સામે ઉધી છે કેટલા બધા છે.
અને બાયલી તમે બધા આ બધા ભીંડા કઈ તોડી, ચાલો તોડો મળો. અને ગઢા ભીંડા તોડવાનું છે, કેમ કે આપણે સાહેવાળું શાક બનાવવાનું છે. અને સોનલબેને પાછી ગિફ્ટ આપીને ભીંડાની, ભીંડાની ગિફ્ટ નહીં પણ મતલબ ગિફ્ટ નો કહેવાય ભાઈ, સોનલબેનની ગિફ્ટ નો કહેવાય.
કઢી બનાવવાની છે કઢી.
પછી આમ અમને કઈ કહેતા નહીં, હું કહેવાય ના આવ્યા હતી તમે આપ્યું કા.
હા,
તો છે ને એ ભીંડા સોનલબેન વાળા અને સોડા દાદા અમારા, પછી કઈ ઘટે જ નહીં યાર. અને અમારે હવે આ પહેલે વહેલા લગભગ અહીં ટ્વીટર ને એક વખત પૂર્ણા, એટલે બે વખત ટ્વીટર ને, બે વખત ટ્વીટર ને હજી શરૂ જ છે ને, એવું છે.
સામેથી આપી ગયો. હાલો. હે નહીં, એમ તો એ પેલા ઉતારી લીધા. હા,
એક વખત કુના ઉતારી લીધા એમ કે કાંઈ વાંધો નહીં. હાલો તો ભીંડા છે અહીં સોડાક છે પાછા એટલામાંથી કોકને એમ થાય કે લાટ છે એમ, લાટ નથી, ઓલા પણ ઠેઠ છે ઓલા ઝૂંપડા અમે રહી ના તો થોડાક આગળ છે.
આમ થોડાક હાલે દીધું.
ધનજીભાઈ અમારે પહોંચી ગયો તો અમે હોય ને એક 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 કરતા બધા આવી જાય.
ગોતતા ગોતતા પોગી જાય બધા.
સાચી વાત છે.
તો મિત્રો આપણે ભીંડાની કઢી બની ગઈ છે.
જમવાનું તૈયાર થઈ જશે તો બેસી જશે જમવા. જમવામાં જો ભીંડાની કઢી છે, પછી ફ્રાય છે,
મસ્ત મજાની ભીંડાની કઢી છે, સાય છે, પછી આપણે ફ્રાય છે.
પછી બગાની ફ્રાય છે, બગલાની
એની ફ્રાય કહેવાય બગા, બોલે તો પાટા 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 બગા જે તમે કહેતા હોય એની ફ્રાય બનાવેલી છે મસ્ત મજાની. જો નેન્સી ને બધા ખાય છે. કૃષ્ણા તાવ હારો થઈ ગયો તને? થોડો થોડો છે કા? પછી તો ધનજીભાઈ આજ તીખું શરૂ કરી દીધું છે કા ધનજી? લે
ડાયરેક્ટ એમાં ને એમાં ખાવા માંડ્યું.
હા, નો વન તને વન કઈ બોલવાનું હે? કોઈ કઈ
એને તો બહુ બોલવું.
હે બહુ બોલવું તઈ.
ચાલો બધા જમવા.
તો ચાલો મિત્રો, અમે જમી લઈએ ને ચાલો બધા તમે જમવા. જો રોટલા છે ઘઉંના, બાજરાના, ભીંડાની કઢી સાહીવાળી, પછી આપણી આ બગા ફ્રાય અને મારા બાજુ રોટલાના ઓલા રોટલાનું ઢેબરા બનાવે છે, તો ઢેબરા બનાવે છે હજી. ઢેબરા બની જાય પછી તમને નહીં દેખાડી, કાં પછી દેખાડશું કા <laughs> કઈ નક્કી નહીં. ઢેબરાનું મારું બેટું કઈ નક્કી નહીં. બાકી તમે આ બધું જોયું છે એવું છે.
ઝેબ્રા આરે આ ખાવાનું.
એ લે ફ્રાય છે ને ઢેબરા રખાવાની છે એમ કે ધનજી, બીજું કઈ છે નહીં. તો ચાલો મિત્રો જમી લઈએ હવે. ફાઇનલી અમે જો જમીન અહીંયા શાકવાળા ઘરે અમે છે ને હું ધનજીને બધા બેહવા આવી જશે. અને એમ શું કારણ શું આ કીધે પેલા એ ખાટલા ચડશે પછી આ કહે તોય આ કહી દીધું. જો કાંઈ એટલી પીડી યાર, નાની એવી છોકરો છે પણ બોલો ખતરનાક છે, હોશિયાર છે બહુ કા હોશિયાર છે ને તો આ કહી દે યાર. તો કાંઈ વાંધો નહીં. તો હવે છે ને તમને થોડુંક લોકેશન દેખાડી દો. વાદળા ધનજીભાઈનું કેવું છે કે બાપા વાદળા દેખાડે એમ કા ધનજી? તો ચાલો વાદળા દેખાડી દઈ. એને લીધે આ શાકવાળું ઘર કહેવાય અમારે, મતલબ શાક લેવા ગમે અહીંયા આવે, શાકનું કામ ગમે અહીંયા થતું હોય. પછી જો આવી રીતનું કાંઈક છે અને તો વાદળા બદળા યાર ધનજી કહે છે અને ધનજી કહીને આપણે વીડિયો ન ઉતારીએ એવું તો કંઈ બને જ નહીં.
કેટલું ફોકસ
ફોકસ ફોકસ તો થાય છે. હવે અમારે જવાનું છે, મારે આ માછલા કાપવા જવાનું છે એટલે તમને આ ચેનલમાં બહુ દેખાડી ને કે તમે દરિયા ખેડૂતમાં જોવો નહીં. બાકી જો આ છે કે લોકેશન, લોકેશન પાછું કેટલું ફોકસ કરે અને પકડો, લોકેશન કેટલું ફોકસ કરે યાર. એ લે આ તો ધનજીની મોજમાં વીડિયો જોવા લાગે. ધનજી એમ ન કરાવો ધનજી, પણ એ ઠંડા છે એ તો ભીંગડા પાડવા જવાનું છે દરિયામાં. તો એ વીડિયો દરિયા ખેડૂતમાં આવશે બધો કટિંગનો, તો એ બિના રહેજો ને આવજો દરિયા ખેડૂતમાં જોવા. હું કેવું તમારો બરાબર ને વેરામભાઈ?
અહીંયા હા.
વાહ. ફાઇનલી હવે અમે જઈએ છીએ ઢેસે ખડની ગાંહડી લેવા માટે. તો લીધેલો છે, તૈયાર છે, ડાયરેક્ટ રેડીમેડ ગાંહડી ભરીને હાલતું થવાનું છે કાંઈ. તો જો આનંદો છે, ધનજી છે, કાજલ છે અને એક હું છું, બોલે તો ચાર જણા જઈએ છીએ. તો અત્યારે બહુ ઢાળ છે, સડમ બહુ મુશ્કેલી પડે એમ છે. હા બેટા,
આમાં દુનિયાની
હા હો, ઈળુમાં બહુ છે એમ કહે છે. ઈળુથી કાજલ બી, આપણે કઈ ઈળુથી બી નહીં કાજલજી, કઈ વાંધો નહીં. ચલો જઈ ખડ લેવા. ખેતરે પી ગયો ને તેવા ખબર પડી કે આવડાને તો ઘીહોડાઈ આવે છે. અહીં રોજ ઉપડીએ ટીંગાઈ. હે માંડવી બાફે? હાલો હાલો, માંડવી બેની બાફો, હાલો ખાવી છે ભાઈ. કીધું માંડવી ને ખાધી.
એટલે આપણે માંડવી ખાવી છે.
તો જાય ધનજી તો કેમ પણ લે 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 દરિયામાં તો તે કાંઈ કીધું?
માંડવી ખાવી.
અમે એક શાક એક ચોકી દૂધ ના લઈએ.
વૈશમાં એક શાક કાંઈક સોંપી દે તો ન હાલે એમ. હવે એ હાલતો હોય કે ન હાલતો આપણને કાંઈ ખબર નથી.
આમાં માંડવી છે એવું તો.
આમાં માંડવી સાચી વાત છે ભાઈ. તો ખડ ભરવાનું કરી દીધું છે શરૂ. ફાઇનલી ખડ ભરતા ભરતા માંડવી ખેંચેલી પડી, માંડવી ભરે. ધનજીભાઈ ખાય છે અને હું ને આનંદભાઈ શેડા પકડી રહ્યા છે. આનંદભાઈ, અને આ લીલડી છે કાંઈ તારે બેઠી કે એવા ગીત ગાચ્યું આગળ એક. મેં કીધું મને પાછા એમ થયું કે મારા લગ્ન થાય કે હું એમ લાગ્યું, એવા ગીત ગાતી હોય તને સાંભળતી તું.
અત્યારમાં ઉગે માંડવી આમ તો પપ્પા.
હાલે લે કપામાં સાયકલ જો માંડવી ઉગી જાય. સાચી વાત છે, ધનજીભાઈ માંડવી ઉગી જાય દેખાડ. સાયકલ બાયકલ કેમ છે? મસ્ત મજાની એવો.
ઘેરે જઈને તોડે.
તો મિત્રો ફાઇનલી અમારે ધનજીભાઈ સાયકલ રમે છે પણ વન વગાડે, વન વાગતી સાયકલ છે કાંઈ. હા હા વગાડ બસ બસ. અને છે ને આવ્યું ખડનું બે ગાંહડી છે, એક આનંદભાઈ સડી દીધી ને એક અમે આ બે જણા લેવા. તમને નાનું એવું પટલું લાગે પણ બાકી ખડે ભીનું છે. અંદર સોડો તો પીણો હોય મૂળિયાનો વજન મારો બેટો દુનિયાનો લાગી ગયો. અને એક વખત મેં લીધી અને એક વખત કાજલ આપી દીધા, ઘરે પૂગી ગઈ. બાકી કાંઈ છે નહીં, હવે પછી તમને મળશું. હવે અમારે કામ કરવાનું છે માછલા પકડવાનું દિવાળી મહિના એવડું તમને દેખાડશું. મિત્રો ફાઇનલી આપણે જો આને કીધું ને દિવાળી મહિનામાં તૈયારી મચ્છી પકડવાની, શું કરવાનું છે કીધે?
આનાથી આપણે ઝીંગા ને ટીટમ પકડવાનું હોય તો તાર તો કરવું પડે. આ બધું હવે ફાટી ગયેલું હોય તો હાંધવું પડે,
ના, ફાટી ગયેલું છે, પછી આ જૂનું છે ને આ થોડાક સમય હાલશે, મહિનો 15 દી, 2 મહિના, 2 મહિના તો નહીં હાલે પણ વધીને 15 દિવસ મહિનો, આ દોઢ મહિનો હાલશે.
પછી પાછું નવું નાખવું જોઈશે.
તમે કન્ટિન્યુ વિડીયો જોયા કરજો. તમે તમારે બે ચેનલમાં આવશે આ નાખશું એના દરિયાઈ ખેડૂતમાં Dhanji ni mojમાં, તો વિડીયો જોયા કરજો. ને અત્યારે જૂનું છે, સારું છે હજી તો આપણે થોડું થોડું સાંજે અને કામકાજ હોય ને એ કરીએ બધું, પછી મસ્ત મજાનું થઈ જાય, પછી પાછું આ નાખી દેવું. એટલે આમાં હોંડિયા, ટીટમ, ટોટરા, માછલીયું, કચેલિયું ઘણું કાંઠાની વસ્તુ આવે છે ને આ જાળમાં.
એવું બધું કાંઠાની વસ્તુ આવે અને આપણે હોંડિયા આવે મસ્ત મજાના પછી આવી.
હા હો, અને આ જાળમાં જે શાક આવે ને એ એક નંબર અને સ્વાદિષ્ટ શાક થાય એટલે
અને આમાં દિવાળી મહિનામાં નહીં નાખવાનું, થોડુંક દિવાળી મહિના પહેલાં વણમાં નાખી દેવાનું છે, કેમ કે થોડુંક વહેલા નાખી દઈએ. તમને બધાને બહુ પૈસા નથી પાછા અને તમને બધાને બહુ ઝીંગા ખાવા ખાવા થાય તો નાખી દઈએ થોડુંક વહેલા એમ.
બરાબર છે.
પણ હજી તો એક મહિનો તો તાર કરતા થાય, ઓલા ગાંહડા પડ્યા એ બધા હારા કરવાનું છે હાંધવા.
અહીંયા છે એટલું મેં એક ગાંહડી બહાર કાઢ્યું છે ને એવી હજી બે ત્રણ ગાંહડી પડી જો અહીંયા તમે જોઈ શકતા છે. આવડા ઢગલો આખો છે ને આની જેમ હાંધવાનો છે અને આ હાંધવાનું કહેવાય અમારી ભાષામાં. હાંધી લખીએ બધુંય પરફેક્ટ અને પછી દરિયામાં નાખશું ને એ બધા વીડિયો તમારા માટે આવતા રહે. દરિયો થઈ જાય ને તો મહિનો નહીં પણ 15 દી ન થાય ને ત્યાં નાખી દેવાનું છે કા.
હમ.
તો બધા વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો ને વિડીયા નિહાળારા કરજો કે દેખ્યા કરજો ને ભાઈ શું કહેવાય
આગળ બન્યા રહેજો.
હા બસ એમ. ચાલો તો હવે આપણે આને હાંધવા મળી. મારી જગ્યા અહીંયા છે, આની જગ્યા અહીંયા છે, આનંદની ઓલા પણ છે. એવું છે કા?
તો એમની ગાંડા ચેલું છે ને એમ જીગા રાખે વારે.
આંધા ચલો છે.
તો આમ કાલ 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 હાંધી.
લે ખોટાડી છે એ હવે. હા
આ બાજુ એટલું હાંધવાનું છે. હું હાથ કરો હું હાંધતા જાય કરે છે. આ દરિયાએ તમે બધા જોયું જશે પર જવા આવું બધું કરેલું હતું.
દરિયા આમ જુઓ કેવું ઝાડ તલે ખુલશે. હાવ હાલે તો જુઓ ઝાડ ને યાર, દરિયા તો હાવ નાડા કરી લેખે, હાવ વીખી લેખું, થૂથી લેખું.
આ બધું કાપી કાપીને કાઢવું પડે, પાછું નવેસરથી હંધું હરખું કરવું પડે.
ના હા એમ છે યાર, તો મહેનત ઘણી છે આમાં. તો ચાલો બધા મહેનત કરવાની અમે અને તમે એવું બન્યા રહેજો કન્ટિન્યુ. બાકી મહેનત તૈયાર થાય અને મહેનત કરી તો જ તે માછલા આવે, નકર આવે નહીં કા. કાંઈ વાંધો નહીં, ચાલો. કેવી રીતે પરોવવાનું? તો આવી રીતે પરોવવાનું હોય.
પરોવાઈ ગયું તારે આવ્યા.
તો વાતોમાં સડી ગયેલો તો એમાં આવી રીતે પરવાનું, પછી લાઇટરે અથવા બાકાસથી જેગવાનું, પછી અણી કરવાની મસ્તીની આવી, પછી ગાંઠવાળ છે હમણાં એ ગાંઠવાળીને પછી પાછું હરખું ફેરવી લાગશે કા.
પેલા તારી અણી કરવી પડે.
એમ જ કે રેડી કામ કરે આવડી ગયું.
આજે આપણે બધું આ પરવી દીધેલું છે.
આ બધું પરવી દીધેલું છે અને હેરવવાનું છે એમ ખાલી, બાકી બીજું કાંઈ છે નહીં, કાંઈ વાંધો નહીં.
કરીને હમારી છે.
ચાલો તો શેરવે છે અને કામ કરે છે તો શરૂ કામે આપણે અલગ ઉતારી લીધા આજમાં કા.
તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, by.
Bye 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 bye, જય માતા, બાય.